તત્વ સાર કરી રહ્યા છે. ધર્મ ટકાવી રહ્યા હોય તો આર્યા ટકાવી રહ્યા છે. એટલે ધન્યવાદ તો ત્રિભુવન તારણ હાર એની માતાને ધન્યવાદ છે. કરુણાથી સંતો આશીર્વાદ આલે છે. એટલે બે હાથ ઓછા કરી અને આપણે ઢાઢ્યો ઉડી જાય એવી એક જે બોલો કે ગામમાં ખબર પડે. બોલો સદગુરુ મહારાજની જય. ફેરો વસૂલ. એટલે મારા સંતો ઋષિ મુનિઓ શું કહેવા માંગે છે? આ બેઠા રામની સભામાં પણ આ હતા, કબીરની સભામાં પણ આ હતા, અને અત્યારે નિર્વાણ અંશ હોય તો હાજર માલનો વેપારી છે. વાયદાની વાત આ નથી. બટન આજ પાડો અને લાઈટ કાલે થાય, ખેલ ખોટો. અત્યારે થાવી પડે. એટલે હજુરામ મહારાજ શું બોલ્યા છે કે આવો તો મને આનંદ ઘણો અને જાઓ તો કે શાંતિ, રો તો મારે 100 સલામ અને જાઓ તો 1000 સલામ અને ના આવો તો કરોડ સલામ. આ ભારતનો ઋષિ બોલ્યો છે. સમજુ મનને ઈશારો ઘણો, બાગડા દીધે મેળ ઉતરે એવો નથી. એટલે આ તોળલ બોલ્યા કે સુજાને શું લક્ષણા કે જેને હૈયે ન હોય હલકી વાત, કે આવા સંતને કેમ મોડા મળીએ, એ મારે આર્યો ઈ સરગા પૂરનો સાથ. અહીં આલમ બાપુ બોલ્યા કે આલમ કે ઉતાવળો થઈશમાં વાહમી છે વાલા કે વાટ, સુરતાને રાખજે શબ્દમાં તન મળશે ઘાટો ઘાટ.
હર હર.
આલમ કે અવસર જાય છે નિજ મનિખાનો લાભ, તું જીતી બાજી હારીશ મત, તને ફરી નહીં મળે આવો દાવ.
એટલે મારા પ્રભુ, આ વાતો કરીએ મેળ પડે એવો નથી, આ વર્તવું પડે એમ છે. પ્રેમાનંદ મહારાજ મેદાને આવી દો મારા વાલા. વગાડી ભાઈ હેડ ને પેટી વગાડવા વાળા ભાઈ ભટાહણા વાળા આવે અહીં થોડી થોડી ખખડાય ભાઈ. અમે બનાસકાંઠામાંથી આયા છે, આપણે આમનો પ્રસાદ લીધો છે એટલે આપણે નગુણા કેવડા વાત મેળમાં આપવી પડે.